હલો.
હલો.
એ Kishan Sanvad ચેનલમાંથી બોલું છું. આ ગ્રુપમાં ફોટા મૂક્યા એ તમારા ખેતરના છે?
હા, મારા ખેતરના છે.
તમારું નામ, ગામ, જિલ્લો અને તાલુકો બોલો.
મારું નામ પટેલ સિગથાભી હેમાભાઈ,
હા.
ગામ શેરાઉ, તાલુકો થરાદ, જિલ્લો વાવ થરાદ.
હા. હા. બરાબર. કેટલા વીઘાના પપૈયા છે?
મારે આમ ગણો તો 2.5 વીઘાના પપૈયા છે.
બરાબર. અંદાજિત અઢી વીઘાના છે. અને કેટલું નુકસાન થશે?
નુકસાન હાલ 3 લાખનું છે.
3 લાખનું થશે, બરાબર. અને અંદાજિત વરસાદ તમારા વિસ્તારમાં કેટલો છે?
વરસાદ તો સાહેબ રાત્રે તો વાવાઝોડું વરસાદ હતો બહુ.
બરાબર. અને તમારા સિવાય તમને 3 લાખની નુકસાની છે અને બીજા ખેડૂતને કયા કયા પાકની નુકસાની છે?
હા, બીજું તો નુકસાન કોઈ બાજરી છે એવી આડી પાડી છે.
બરાબર.
બાજરીઓને છે. બાકી મેન તો અમારે અહીંયા બાગાયતી વધારે છે. લગભગ 1 લાખ રોપા છે અહીંયા પપૈયાના.
બરાબર. એટલે 1 લાખ રોપાને નુકસાની થયું છે એમ ને?
હા, તે નુકસાન 1 લાખ રોપાને નુકસાની થઈ. અહીંયા લગભગ 8-10 ગામની અંદર બધે પપૈયાની ખેતી થાય છે. અમારે અહીં વધારે કરે છે.
હા.
અમારા કુટુંબમાં ભાઈઓને ને બીજાને બધાને સાફ થઈ ગયા. એમાં નુકસાન વધારે વધારે મારે છે.
બરાબર. તો શું છે અપેક્ષા તમારે સરકાર પાસે?
સરકાર પાસે સાહેબ અપેક્ષા છે કે ખેડૂતોને કંઈક વળતર આપે તો, ન હવે શું કરવાનું કહો.
બરાબર. પાક નુકસાની થઈ એનું સર્વે કરવામાં આવે.
હા, સર્વે કરવામાં આવે. સવારમાં ગ્રામ સેવકને ફોન કર્યો તો મને ઉપાડ્યો નતો.
બરાબર.
એટલે આમાં વળતર આપે તો સારું કહેવાય. હવે નુકસાની તો વળતર તો સરકાર જે આપે તે, પણ હવે બાકી નુકસાનીમાં કઈ ઘાટો નથી. આટલા દિવસે મેં તો ખર્ચો જ કર્યો છે પપૈયામાં. હવે જ પેદા લેવાની હતી.
બરાબર. કયા કયા પ્રકારની તમે આપને ખર્ચો કર્યો?
ખર્ચો તો સાહેબ દવાઓનો, બીજો આ તે પાયાનું ખાતર, છાણિયું ખાતર બધું કર્યું જ છે ને.
બરાબર.
પ્રાકૃતિકમાં કરો છો.
પ્રાકૃતિક ખેતી તમે કરતા હતા, બરાબર.
હા.
અને આ બધા વીઘાનું પ્રાકૃતિક ખેતી હતી.
હા.
હવે ઉપજ 1 રૂપિયાની પણ આવશે નહીં, ફોટા ઉપરથી એવું જોવા મળે છે.
હા, નહીં વેચ્યા છે એમાં. વેપારી હતો, વેચ્યા અમુક તો લગભગ 70-80 હજાર જેવા વેચ્યા હશે.
70-80 હજારનું તમારી આવક થઈ ગઈ.
હા, એટલી આવક થઈ ગઈ છે, પણ એ બાકીના ખર્ચા થયા ને એમ. અત્યારે અત્યારે મોંઘી મોંઘી સાહેબ ખર્ચો ખર્ચો લાખ રૂપિયાનો ખર્ચો, લાખ ઉપરનો પણ ઓછો નહીં, એટલો ખર્ચો કરી નાખ્યો છે.
હા, બરાબર. અને ખર્ચો અંદાજિત કેટલો થયો છે? અંદાજિત કેટલા લાખનો થયો છે? બરાબર. હા હા.
કારણ કે મોંઘી મોંઘી દવાઓ, જીવાત છે, બીજું છે, આજે છંટકાવ તો કરવો પડે ને.
બરાબર. હા હા. બરાબર. તો આ ઓડિયો મૂકું છું તમે તમારા ફોટા સહિત.
હા.
બરાબર.
હા, સારું સારું સાહેબ.